વરાછામાં ફાયરિંગ કરી લૂંટ મચાવનાર ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતના કતારગામ નારાયણનગરમાં રહેતા વિનય કાપડિયા ગત છવ્વીસમી સપ્ટેમ્બર બે હજાર અગિયારની સાંજે એ કે રોડ અજંટા ઇન્ડસ્ટ્રીયલ સ્થિત તેમના કાપડના કારખાનામાં કારીગરોને પગાર આપી રહ્યા હતા, તો સાડા છ થી પોણા સાતના આશરે ત્રણ અજાણ્યા શખ્સો અંદર તમંચા સાથે ધસી આવ્યા હતા. કારખાનેદાર ઉપર ફાયરિંગ કરી પગારના રોકડા રૂપિયા એક પોઈન્ટ સિત્યોતેર લાખ લૂંટી લેવાની સાથે બહાર દોટ મૂકી હતી. જોકે ફાયરિંગના અવાજથી બહાર ટોળું ભેગું થઈ ગયું હતું અને જેણે આ કારખાનેદાર ઉપર તમંચાથી ફાયરિંગ કર્યું હતું તે પ્રભાત ઉર્ફે રઘુ ગોપી સ્વાઈને દબોચી લીધો હતો. તેની તપાસ દરમિયાન સમયાંતરે પોલીસે કુલ ચારને દબોચી લીધા હતા, તો પાંચમો આરોપી ટુલ્લુ ઉર્ફે લાલા સુભાષ નાયક તેના વતન ઓરિસ્સાના નગાગઢ જિલ્લાના ધાજેલા ગામે રહેતો હોવાની બાતમી વચ્ચે વરાછા પોલીસની ટીમ ત્યાં દસ દિવસ પહેલા પહોંચી હતી. અંતરિયાળ ગામમાં તેનું પગેરું મેળવવાની સાથે ધરપકડ માટે ચોક્કસ તક મળે તે માટે પોલીસ એનજીઓના સફાઈ વોલેન્ટિયર તથા રિક્ષા ચાલક બની અને રખડી હોવાનું ઇન્સ્પેક્ટર આર બી ગોજિયાએ જણાવ્યું હતું.
વર્ષ બે હજાર અગિયારમાં વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ with attempt to murder firing કરી અને એક લાખ સત્યોતેર હજારની લૂંટ ચલાવેલી. એક ટેક્સટાઇલનું કારખાનું છે, રિધિ ટેક્સટાઇલ. રિધિ ટેક્સટાઇલના માલિક વિનયભાઈ કાપડિયા છે. એને ત્યાં લગભગ તારીખ છવ્વીસ નવ બે હજાર અગિયારના રોજ ત્રણ ઈસમો દેશી તમંચા અને હથિયાર સાથે આવેલા અને ત્યાં એમને લગભગ સાંજે સાતક વાગ્યાની આસપાસમાં લૂંટ ચલાવેલી. લૂંટ કર્યા બાદ વરાછા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અગિયારમાં ગુનો દાખલ થયેલો અને એટ એ ટાઈમ લગભગ ત્રણેક જેટલા આરોપીને પકડી લેવામાં આવેલા. તેમાંથી મુખ્ય આરોપી અને માસ્ટર માઇન્ડ કે જેમનું નામ ટુલ્લુ ઉર્ફે લાલા નાયક, રહે ઓરિસ્સાવાળો, લગભગ ચૌદ વર્ષથી નાસ્તો ભરતો હતો. અત્રે વરાછા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એવી હકીકત મળેલી ટેકનિકલ રિસોર્સેસ આધારે અને બાતમીદારોથી કે સદરુ આરોપી ઓરિસ્સામાં એના ગામ ધજોલા ખાતે હાલમાં છે. જેથી સદર બંને પોલીસના ડિસ્ટાફના જવાનો ત્યાં ઓરિસ્સા ખાતે જઈ અને લગભગ દસેક દિવસ સુધી એ ગામની અંદર સફાઈ કામદાર બની, રિક્ષાવાળા ડ્રાઈવર બની, રિક્ષા લઈ અને વોચમાં હતા. એ દરમિયાન સદર આરોપી ઓરિસ્સાના ધજોલા ગામ ખાતેથી મળી આવતા તેમને પકડી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ આવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.